टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી અને આજે મારી સાથે એન્ટરટેનમેન્ટ કેપિટલના ગેસ્ટ છે, આ વિશેષ પોડકાસ્ટમાં ગેસ્ટ છે અભિનેત્રી પિન્કી પરીખ દેસાઈ, જેમને આપ અત્યારે મોટીબામાં પણ જોઈ રહ્યા છો, સાથે આપ આ પહેલાં મોન્ટુની બિટ્ટુ સહિત ઘણી બધી મૂવીઝમાં એમને જોઈ ચૂક્યા છો. એમને આપણે પહેલાં નાના હતા ત્યારે રૂકમણીના કિરદારમાં પણ જોઈ ચૂક્યા છે. એમની જર્ની વિશે વાત કરવી છે, અત્યારે શું ચાલી રહ્યું છે એમની લાઈફમાં એના વિશે વાત કરવી છે, બધા વિશે વાત કરવી છે. Ma'am, welcome to Entertainment Capital. કેમ છો?
Thank you so much, Juhi. Am good, એકદમ ફર્સ્ટ ક્લાસ.
સૌથી પહેલાં, કારણ કે જર્નીથી શરૂઆત કરીએ આપની લાઈફની, ક્યારે એવું થયું કે એક્ટિંગ કરવી છે અને ક્યારે પગ માંડ્યા આ ફિલ્ડમાં?
એક્ટિંગની શરૂઆત બહુ જ નાની એજથી મેં શરૂ કર્યું, બહુ અર્લી એજમાં, 13-14 વર્ષની હતી હું અને મારી મમ્મીની સાથે સાથે પ્લેમાં અને બધામાં જતી હતી. મારી મમ્મીનું બહુ જ મોટું નામ જયશ્રી પરીખ, ઘણા સિનિયર, તો એમનું બહુ મોટું નામ એમ તો કે કોઈ આવી રીતે ટીનેજ લવ સ્ટોરી અંતરના એકાંત ત્યારે ચાલતી હતી ભાટી સાહેબની, તો એમણે મને જોઈ હશે ક્યાંક, તો કે આ રોલ માટે જયશ્રીબેનની બેબીને લઈ લઈએ આપણે. તો મારી મમ્મીને ફોન કર્યો કે આવી રીતે છે ને, પિંકી કરશે? તો મમ્મી કે એ તો નાની છે, 10thમાં છે હજુ. તો કે ના ના, નહીં વાંધો આવે જયશ્રીબેન, મને આટલી એજની જ જોઈએ છે છોકરી. તો મમ્મીએ મને પૂછ્યું, તું કરીશ? મેં તો હા, કરી લઈશ. એટલે એ વખતે તો કંઈ ડાયલોગ શું કે શું, ઊભા રહેતા ના આવડે તમને, કેમેરા ફેસિંગ કોઈ જ નોલેજ નહીં, એકદમ રો કહેવાય ને જાણે એવી રીતના. પણ વળી એ થઈ અને એ એપિસોડ બી લોકોને બહુ ગમ્યો અંતરના એકાંતનો. પછી આવી ગ્રહણ સિરિયલ કે સલીલભાઈ મહેતા એમની સિરિયલ હતી એ, અને સડનલી કોઈ આર્ટિસ્ટ નહીં આવી તો એમણે રાતોરાત મમ્મીને ફોન કર્યો, બેબી કરશે? ત્યારે બેબી જ કે મને, જયશ્રીબેનની ડોટર છે, કરશે? પિંકી બી નહીં એમ, તમારી બેબી કરશે? હવે મારી મમ્મી કે પૂછી લો ભાઈ પિંકીને. તો તિથલ એનું શૂટિંગ હતું બીજે દિવસે સવારે, તો અમે લોકોએ મેં કીધું હા, કરી લઈએ, ચલો એક બીજો એક્સપિરિયન્સ કરી. તો એ સિરિયલ બી બહુ હિટ થઈ ગઈ, ગ્રહણ બહુ સરસ સિરિયલ હતી. તો આવી રીતે એક શરૂઆત કરી એમ, અને પછી તો સારા સારા પ્રોજેક્ટ મળવા માંડ્યા, પછી તો ફિલ્મો ગુજરાતી મળવા માંડી. ફિલ્મોમાં પણ સેમ વસ્તુ થઈ કે આપણને એટલું નાના હોઈએ ખ્યાલ ના હોય કે તમે, મારી મમ્મીનો ફોન આવ્યો આવી રીતે કે એક, અને જ્યારે મારી નસીબ જુઓ તમે કે હંમેશા જ્યારે કોઈ આર્ટિસ્ટ ના આવી હોય તો અવેજીમાં જ પિંકી કરશે?
હવે
તો ત્યારે તો નાના હોઈએ તો મેં કીધું, ના ના, કોઈ મેઇન લીડ હશે ને તો હું કરીશ, મારે સેકન્ડ લીડમાં નથી કરવું. મારી મમ્મી કે, બેન, તને કોણ ઓળખે છે હમણાં, એ તું એકવાર શરૂ તો કર. પછી અમની સાથે, રણજીત રાજ સાથે, એક્ઝેક્ટલી.
મમ્મી અરીસો બતાવી દીધો પહેલા જ.
પછી એ મૂવી ફર્સ્ટ કરી, મહેંદી લીલીને રંગ રાતો, અને બસ ત્યારથી ફિલ્મી કેરિયરની શરૂઆત થઈ.
એ પહેલી ફિલ્મ હતી?
એ પહેલી ફિલ્મ હતી.
ઓકે.
અને પછી તો અનસ્ટોપેબલ એમ. પછી તો સારા સારા પ્રોજેક્ટ, પછી અવેજી પતી ગઈ વાત,
પતી ગઈ હતી, પછી મેઇન લીડમાં આવી ગયા હતા અમે.
પછી સારા સારા રોલ માટે કોન્ટેક્ટ કરે કે આ રોલ છે તો પિંકીને બોલાવો એમ. એવી રીતે લોકોને થયું કે અરે, આ તો સરસ કરે છે એમ, એવી રીતે મળતું ગયું કામ.
મળતું ગયું કામ. ઓકે, ચાઇલ્ડહુડ કેવું રહ્યું?
એક્ઝેક્ટલી.
એટલે આમ ઓબ્વિયસલી એક્ટ્રેસના દીકરી હતા એટલે પહેલેથી આમ ક્યાંક એવું તો હોય જ કે અભિનેત્રી જ બનીશું, કાં તો એવું બ્લડમાં જ હોય, એક્ટિંગ બ્લડમાં જ હોય જનરલી.
જી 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 જી
તો નાનપણથી જ એવું વિચારેલું હતું કે હું અભિનેત્રી જ બનીશ, મમ્મીની જેમ કામ કરીશ, એવું વિચારેલું હતું? કેવું હતું ચાઇલ્ડહુડ?
ના, એવું નહોતું વિચાર્યું.
ઓકે.
મને એમ હતું કે હું કંઈક એવું પ્રોફેશન કરું કે મને એમ લાઈક પ્રોફેસર કે એવું રીતના મને વિચાર હતો કે હું એવું કંઈક જોબ કરું એમ. એક્ટિંગનું તો મેં વિચાર્યું જ નહોતું. પણ આપણે કહેવાય ને કે તમારા નસીબમાં જે વસ્તુ લખેલી હોય એ સામે આવે તમારી, કે તમારે કંઈ એના માટે પ્રયત્નો પણ ના કરવા પડે. તમે બિલીવ નહીં કરો કે હું કોઈ ઓફિસમાં મારા ફોટોગ્રાફ લઈને હું નથી ગઈ. મને સામેથી જ, એક તો મારી મમ્મી બહુ બેકબોન, એના લીધે મને બહુ ઇઝી એન્ટ્રી મળી ગઈ બધી જગ્યાએ.
રાઈટ, એટલે ક્યાંય સ્ટ્રગલ નથી રહી.
સ્ટ્રગલ મારી છે જ નહીં લાઈફમાં. મને એમ જસ્ટ પ્લેટ હાથમાં આપી દીધી છે. Blessed of course.
મોટી બાની શરૂઆત કેવી રીતે થઈ? એ કિરદાર કેવી રીતે મળ્યો અને એ કિરદારમાં આપને એવું શું લાગ્યું કે હવે મારે આના માટે હું હા પાડી દઉં એમ? અથવા તો કોઈ પણ કિરદાર જ્યારે તમારી પાસે આવે તો ત્યારે એવી અંતરાત્મા શું કહે?
મોટી બા જ્યારે એ લોકોએ મને ઓફર કરી, મોટી બા, મેં કીધું આ તો દાદીનો રોલ છે, આ મારામાં હું એટલી હજુ નથી લાગતી.
એક્ઝેક્ટલી.
તો મેં કીધું આ મારા માટે નથી, મેં તમે મારી મમ્મીનો કોન્ટેક્ટ કરો, આ રોલ મારી મમ્મી માટે સ્યુટેબલ છે, not for me. પછી આ છે ને મરાઠી સિરિયલની રીમેક છે, તો એ લોકોએ મને આખું આમ લેપટોપ ખોલીને બતાવ્યું કે જુઓ, આ મેઇન રોલ છે, બહુ પાવર પેક રોલ છે, આ બહુ પાવરફુલ છે, તમે કરો, બહુ સરસ છે.
અચ્છા. હમ.
તો એ મારું મન નહોતું માનતું. ઓડિશન મેં આપ્યું, જ્યાં ત્યાં ઓડિશન આપ્યું. પછી ઓડિશન એ જે મેઇન જે સર હતા, સુહાસ સર, એમની સિરિયલ છે, એમને બહુ ગમ્યું ઓડિશન મારું.
હા
તો પછી મેં તો આવી રીતે પંજાબી પહેરીને જ હું ગઈ હતી, સાડી પહેરીને ઓડિશન, જે મોટો ચાંદલો, મોટી બાનો લુક, એક્ઝેક્ટલી લુક જે મોટી બાનું છે એ પરફેક્ટ મને તૈયાર કરી એવી રીતે.
હા, કોકિલા.
અને પછી એમાં તો એમણે ડિસાઈડ કરી લીધું કે મોટી બા આનાથી બીજી કોઈ હોવી જ ના જોઈએ.
હોય જ ના
એટલે મને એમણે કહ્યું કે પિંકી, તુમ નહીં મના કરોગી તો મેં વેઇટ કરૂંગા તુમ્હારી હા કે લીએ, પર યે મોટી બા હમકો ચાહીએ, યહી ચાહીએ.
હમ હમ
પછી મેં મારી મમ્મીને વાત કરી, મેં તો આખું આવી રીતે મોટો રોલ છે. મમ્મી કે ના, પાવરફુલ રોલ છે તો કેમ નહીં, તું કર.
હમ
અને જો કર્યો તો અત્યારે ચોથું વર્ષ ચાલી રહ્યું છે, ટચવુડ.
રાઈટ.
યુકે, ઓસ્ટ્રેલિયા, અમેરિકા બધે જ આ સિરિયલ એટલી બધી પોપ્યુલર થઈ ગઈ જુહી, કે તમને માનવામાં ના આવે કે અરે, આટલી બધી સફળતા મળી એને.
હમ હમ હા, રાઈટ.
અને મારું જે કેરેક્ટર છે, કેરેક્ટરને માન છે. મારું કેરેક્ટર એવું છે કે જે દરેક ઘરમાં જે થોડીક મોટી ઉંમરની લેડીઝ હોય, સાસુ હોય, સસરા હોય, એ લોકોને થાય કે હું આવી જ હતી.
હમ હમ હમ
આ જે મોટી બા જે છે કેરેક્ટર, હું એ લોકો એમની જાતને જુએ, કારણ કે એક જ્યારે તમે સંયુક્ત કુટુંબમાં રહેતા હો તો તમારે બહુ બધાના સ્વભાવને સાચવીને ચાલવું પડતું હોય.
રાઈટ. રિલેટ કરી શકે. હમ રાઈટ.
સવારથી ઉઠો ત્યારથી નાસ્તાથી લઈને તમારે એ વિચારવું પડે કે આને હું આમ બનાવીશ, પણ જોઈન્ટ ફેમિલી હોય તો કે પરાગ કે જે હોય આ નહીં ખાય.
હમ હમ રિયલ લાઈફમાં એવા જ છે પિંકીબેન? રિયલ લાઈફમાં કઈ રીતનો કિરદાર છે?
રિયલ લાઈફમાં હું બહુ મસ્તીખોર છું અને બહુ જ તોફાની છું અને હું બહુ મોજમાં માનું છું. એટલે મોટી બા તો મારું થોડીક વિપરીત છું, ઓપોઝિટ છું.
એટલે મોટી બાથી થોડું ઓપોઝિટ. હા
મોટી બા બહુ સ્ટ્રિક્ટ ને એવા છે, હું બિલકુલ જ સ્ટ્રિક્ટ નથી.
હા, રાઈટ.
અત્યારે મારા ઘરમાં પણ બધાને જે ફાવે એમ કરો, એવું નહીં કે આમ જ કરો, જેને જેમ ગમે એમ કરો, ખાલી બસ એનાથી કંઈ ડિસ્ટર્બ ના થવું જોઈએ.
હમ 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 રાઈટ.
બાકી બધાને ફ્રીડમ કે જે કરવું એ કરો. મારી ડોટર છે, પાયલોટ છે, મારો સન છે એ પણ એવિએશનમાં છે, એટલે એ લોકોને બી પૂરી છૂટ કે તમારી રીતે તમે તમારું પ્રોફેશન ચૂઝ કરો.
ઓકે. ચૂઝ કરો, રાઈટ. વચ્ચે એક એવો ટાઈમ આવ્યો કે જ્યારે સ્ક્રીન પરથી આપણે પિંકીબેનને મિસ કરતા હતા આપણે સૌ કોઈ એમને. એવો એક દશકો રહ્યો. હવે બધા એક્ટરની લાઈફમાં કદાચ આવો સમય આવતો જ હોય છે.
એક્ઝેક્ટલી.
આપની લાઈફમાં પણ એ 10 વર્ષ કેવા રહ્યા, ક્યાં હતા, શું કર્યું એ 10 વર્ષ અને પછી કમબેક કર્યું ત્યારની લાગણી કેવી હતી?
મારા ઇનલોઝ, મારા સાસુ સસરાની તબિયત બહુ ખરાબ હતી. એ પહેલાં મારા સાસુને કિડનીની તકલીફ થઈ.
હમ હમ
કિડનીની તકલીફ થઈ એટલે એમાં તો તમને ખબર ને કેટલું બધું ધ્યાન આપવું પડે.
રાઈટ.
મારા ઘરે એમના માટે 24 કલાકના બેન હતા બધું, પણ એમને મારી હૂંફ, આજે કોઈ ઘરનું માણસ હોય તો મને થયું કે મારે શૂટિંગ અત્યારે આ જોબ નથી મારી, મારી જોબ છે આ લોકોની સાથે રહેવાનું.
હમ હમ રાઈટ. હમ
તો એ લોકોને ગમે ત્યારે એમને શ્વાસ ચડે, હોસ્પિટલ લઈ જવા પડે, બહુ જ એમને મેં સાથ આપ્યો.
હમ હમ હમ
પછી એમ એ ગુજરી ગયા અને પછી મારા સસરાને સેમ તકલીફ થઈ અને એ પણ મારા એટલા સારા કે હું એમને ભાઈબંધ કહેતી હતી કે મારી સાથે એમનું બોન્ડિંગ એવું કે કહેવાય ને કે હું ડૉક્ટર પાસે એમને લઈને જઉં તો કે આ તમારી ડોટર છે, આ તમારી ડોટર ઇન લો નથી, એવું લાગે.
ઓકે.
એટલું સરસ બોન્ડિંગ અમારું.
એવું લાગે.
તો એમની પણ બહુ સેવા કરી. મારા બચ્ચાઓ પણ ત્યારે નાના હતા. એટલે આ બધા જે હર્ડલ્સ આવે લાઈફમાં તબિયતને કારણે, તમે ત્યારે એ લોકોને એ ટાઈમ આપો તો એનો પછી વસવસો નથી રહેતો. અત્યારે જુહી એ કામ નહીં કર્યાનો મને આટલો પણ વસવસો નથી. મને એમ છે કે મેં એ લોકોને ટાઈમ આપ્યો, એ લોકો તો જતા રહ્યા, પણ એ લોકોને કેટલું સારું લાગ્યું કે એ જે ક્રુશિયલ ટાઈમ હતો ત્યારે હું હતી એ લોકોની સાથે. મેં એ લોકોને આમ છોડી નથી દીધા કે ભાઈ પિંકી તો ક્યાંક શૂટિંગ કરે, ના, હું એ લોકોની સાથે જ હતી.
રાઈટ.
તો એનો બહુ જ આનંદ છે, એક અંદરથી હોય ને, અને એ લોકોના બ્લેસિંગ છે એટલે જ કદાચ આવું કમબેક મને કે ને વિથ બેંગ થઈ ગયું.
રાઈટ.
એ લોકોના બહુ બ્લેસિંગ છે મને.
રાઈટ. તો એ પછી જ્યારે કમબેક કર્યું, પાછા સ્ક્રીન પર આવ્યા, પાછું એ જ શૂટ કર્યું, એ સેટ પર ગયા, એ લાગણી કેવી હતી?
એક્ઝેક્ટલી,
કારણ કે એક દશકો જતો રહ્યો હતો આ બધાથી દૂર રહે.
સાચી વાત છે. તમને ભગવાનને તમે thank you હું રોજ જે કહું છું કે ભાઈ તમે મને બહુ આપ્યું છે, અને હું તો કોણ સેટ કરવાવાળી, એ મારું શેડ્યુલ સેટ કરે કે પિંકી તારે ઊભી રહે તું, હું કોઈક વસ્તુ, કોઈક મને વસ્તુ ના મળવાની હોય, અરે મને યાર આ જો અમારે કરવું હતું, એનાથી બેટર તમારા માટે ઊભું હોય.
ઊભું હોય.
એટલે એમણે મને આવા પરચા કરાવ્યા છે કે ભાઈ ઊભી રે, વેટ, તારા માટે બેટર ઓપ્શન આપું છું, થોડીક શાંતિ.
આપું છું શાંતિ.
એટલે એવી રીતે મને બહુ જ એમ થયું. અને પહેલા દિવસે હું આટલા ટાઈમ પછી હું સેટ પર ગઈ તો ઓફકોર્સ હું થોડી નર્વસનેસ લાગે તમને, કારણ કે બધું 10 વર્ષમાં ઘણું બધું જુહી ચેન્જ થઈ જતો હોય છે.
ચેન્જ થઈ ગયું હોય, એક્ઝેક્ટલી.
ટેકનોલોજીથી માંડીને કેમેરાથી માંડીને. અમારા ટાઈમે મોટી મોટી લાઇટ્સ, પંજા ને એવી રીતે અમે લોકોએ શૂટ કર્યું છે. અત્યારે બેબી લાઇટ્સ, અત્યારે આખું પેટર્ન ચેન્જ છે.
ચેન્જ થઈ ગયું છે, લોકો પણ બદલાઈ ગયા છે, તમારા કો એક્ટર્સ પણ હવે અલગ પેઢી આવી ગઈ.
એક્ઝેક્ટલી. એક્ઝેક્ટલી. એટલે તમારે આ બધા સાથે સમજીને ચાલવું ને એ આટલા ટાઈમ પછી પણ પછી તમને ખ્યાલ આવી જાય કે ઓકે આ સિસ્ટમ છે, તો તમે એમાં પછી તમે કામ તો તમને આવડે છે, ખાલી તમારા સિસ્ટમથી તમારે થોડુંક થવાનું છે બસ.
વણાઈ જાઓ. સેટ થવાનું છે.
એટલે મજા પડી. પછી મોન્ટુની બિટ્ટુ મેં કરી તો વિજયગીરી બાવા, આરોહી, મૌલિક, મેહુલ, બધા સાથે બહુ જ મજા પડી હતી મને.
હા, આરોહી, હા, મૌલિક.
અને સોરી, હું વચ્ચે પાછળ જઉં છું થોડી, કે દેશરે જોયા દાદા પરદેશ જોયા, એને આપણે ના ભૂલી શકીએ કે એ તો લેન્ડમાર્ક છે ગુજરાતી મૂવીઝનો.
હા હા હા, ક્યારેય નહીં.
તો એમાં પણ અવોર્ડ મળ્યા મને gujarat સરકાર તરફથી.
રાઈટ.
મન મોતીને કાચ કરી, એમાં પણ gujarat સરકાર તરફથી. એટલે ઘણી મૂવીઝમાં મેં મૂવીઝ એટલી બધી કરી નથી, પણ જેટલી કરી છે એમાંથી ઘણા બધામાં મને એવોર્ડ મળેલા છે gujarat સરકાર તરફથી.
માઇલસ્ટોન થઈ ગયા છે, એવોર્ડ મળ્યા છે.
જી જી જી.
રાઈટ.
ઓકે, એવું કંઈ હજુ બાકી છે? ઓબ્વિયસલી ઘણું બધું વિચાર્યું હોય પોતાના માટે, કરિયર માટે, એવું શું બાકી છે હજુ કે જે અચીવ કરવાની એક આમ અંદરથી લાગણી હોય, ઘેલછા હોય, આપણે એવું કહીએ કે આ પામી લેવું છે, બસ બીજું કંઈ નહીં મળે ને તો ચાલશે?
હા. યસ, મારે એક આવી એક્શન સિરીઝ કે મૂવીઝ એવું કરવું છે જેમાં એક્શન હોય થોડી.
ઓકે, એટલે તમને એ વધારે ઇન્ટરેસ્ટ છે.
એટલે હા, એટલે મેં એવું નથી, મને એમ છે કે હું આવું કંઈક કરું એમ.
હમ
હવે એવો કોઈ પ્રોજેક્ટ હશે તો આપણે વિચારીશું કે મારે એવું કંઈક કરવું છે એમ, એક્શન મૂવી થોડીક એવું.
હમ હમ પહેલાના સિનેમાની તમે વાત કરી કે 10 વર્ષ જતા રહ્યા હતા. પહેલાનું સિનેમા અને અત્યારનું સિનેમા, અત્યારના લોકો આ ફિલ્ડમાં જે કામ કરે છે એ જે કદાચ ઘડિયાળના કાંટે દોડે છે અને કેટલું બધું ચેન્જ થયેલું છે ઓબ્વિયસલી.
યસ.
તમે મેજર શું ફરક જુઓ છો અને તમે શું એવું ઈચ્છો કે આ કંઈક બદલાય ને તો સારું, જે પહેલાં સારું હતું અત્યારે હવે થોડુંક બગડ્યું છે?
ના, બગડ્યું તો નથી, બગડ્યું તો સુધર્યું છે, પણ અત્યારે એ જે યંગ જનરેશન છે ને એ લોકો બહુ ટેલેન્ટેડ છે.
થોડુંક ડામાડોળ થયું હોય. હમ
અત્યારે એ લોકો પ્રિપેર્ડ થઈને આવે છે. અમે લોકો કરતાં કરતાં શીખ્યા, લાઈક શીખ્યા એ મીન્સ કે તમારામાં અંદર તો હોવું જ જોઈએ, એના આ એક્ટિંગ શીખે શીખાય નહીં, તમારી અંદર હોવું જોઈએ.
હમ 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 ના.
પણ જે છે કે તમે ઊભા રહો તો તમારી લાઇટ્સ તમે કપાય નહીં, આવી નાની નાની વાતો, ટેકનિકલી વાત એ આ લોકોમાં અત્યારે એ લોકોમાં એ લોકો શીખીને આવે છે.
હમ હમ ટેકનિકાલિટી શીખીને આવે છે.
હા, બસ ખાલી એ લોકો એક બે ફિલ્મ કરીને એ લોકો સક્સેસને પચાવો, બસ એ એમ કે તમે સરસ જ કરો છો પણ તમારે હજુ આગળ બહુ કામ કરવાનું છે.
હમ હમ હમ
તો એ જે મળ્યું છે એ હા, બસ એ નહીં કરવાનું, બસ તમે આટલું બ્લેસ્ડ રહો ઓલવેઝ, તમને કામ મળતું રહે.
એટલે જે પેલું માથે ચડી જાય છે એ ના ચડવું જોઈએ. હમ
કારણ કે અત્યારે કામ મળવું ને જુહી, એ એક બહુ મોટી વાત છે. અને તમારી પાસે કામ છે તો એની કદર કરો, ટાઈમ પર પહોંચો શૂટિંગ પર, બધા સાથે હળો મળો, હા, અને તમારા કામને તમે 500% આપો.
હળો મળો.
હું એવું માનું છું.
હમ
હું આજે પણ મોટી બામાં જઉં તો હું ઓલવેઝ ભગવાનને પહેલાં તો ઉઠીને thanks કહું કે ભાઈ મને, અને મને મોટી બા માટે, સિરિયલ માટે મને એવું છે, કારણ કે 3 વર્ષથી અમે લોકો બધા સાથે.
હમ એક ફેમિલી થઈ જાય પછી તો.
ઓફકોર્સ, એટલે આ લોકો મારું નેક્સ્ટ, હું મારા ફેમિલી સાથે એટલો ટાઈમ નથી સ્પેન્ડ કરતી એટલી હું આ લોકો સાથે કરું છું.
રાઈટ.
એટલે અમારા ગ્રુપ, અમારા યુનિટમાંથી કોઈની બર્થડે હોય તો અમે લોકો એ લોકો માટે ગિફ્ટ લઈએ, અમે લોકો માટે કેક કરીને કટ કરીને સેલિબ્રેટ કરીએ.
હમ
એટલે આટલું બધું બોન્ડિંગ છે એમ.
હમ
એટલે જ્યારે હું કહું કે મને આ સિરિયલ ગમે ત્યારે બંધ થશે તો મને રડવું આવી જશે, કારણ કે હું એટલી બધી મને આ ગમતી થઈ ગઈ છે હવે.
ઇમોશનલ મુમેન્ટની વાત કરી જ છે તો મારે તમારી લાઈફની એવી કોઈ ઇમોશનલ મુમેન્ટ છે જે તમે શેર કરી શકો કે જ્યારે તમે એકદમ આમ ઢીલા થઈ ગયા હોવ, કે જે તમને હંમેશા યાદ રહે કે આ સમય આવો હતો, એ સમય તમે પસાર કરી લીધો એમ?
યસ, મારે અમે દેશ રે જોયા દાદા પરદેશ જોયાનું શૂટિંગ અમે લોકો હાલોલમાં કરતા હતા. ત્યાં નારણ કાકા અમે કહીએ, તો હવે એમની એક ફાઇટ સિક્વન્સમાં એમને ગોળી મારવાની હતી આમ અને આમ કરીને ઉપર એનું થાય, તો એ ઉપર કરવામાં એ મિસ થઈ ગયું અને એ ગોળી એમને સીધી, એટલે તમે વિચાર કરો કે આખો મહિનો તમે એમની સાથે શૂટ કર્યો, તમે સાથે જમતા હો તમે, અને સડનલી કોઈ માણસ કોમામાં જતું રહે,
ઓકે. ઓ શિટ, એટલે રિયલ.
રિયલ થઈ ગયું.
ઓકે.
અને એમનો કાનનો પડદો જે હતો એ ફાટી ગયો અને બહુ મેસ, એટલે બહુ જ ખરાબ થઈ ગયું. અને 3 દિવસ એ કોમામાં રહ્યા અને ચોથે દિવસે હી એક્સપાયર્ડ. તો એ જે માહોલ છે ને એ હું હજુ ભૂલી નથી શકતી. એ કહેવાય ને કે આવું મેં એટલે તમે રોજ જે મળવાનું હોય, રોજ જે તમારે એક્ટિંગ સાથે કરવાની,
અને પણ એક ભૂલના કારણે કોઈનો જીવ જતો રહ્યો.
તમે સડનલી એ નથી માણસ, તો એ મને બહુ આઘાત લાગ્યો હતો. મને એટલે અમે બધા રડવું એ તો એ છે, પણ એનું કહેવાય ને એનું હજુ સુધી મને એ વાતનું એમ છે કે આવી રીતે કેવી રીતે કોઈ માણસ આપણી સાથેથી આમ જતું રહે, આ શું થઈ ગયું એક્ઝેક્ટલી, આ શું થઈ ગયું, આમ હતું નહોતું થઈ ગયું માણસ.
આ શું થઈ ગયું એમ એક સેકન્ડમાં.
બસ આ બહુ મારી લાઈફનું, એટલે ભગવાન ના કરે કોઈની બી સાથે આ બહુ ખરાબ, તમને એક માઇન્ડ તમારું આખું હલી જાઓ તમે, એમ એવું થઈ ગયું મને. આ સીન એવો હતો અને એમાં બધા હતા ફ્લોર પર,
એમાંથી એક્ઝેક્ટલી, હા, ફ્લોર પર અને બધાની સામે જ આ વસ્તુ થઈ.
બધાની સામે આ વસ્તુ થઈ. એટલે આપણે કહેવાય ને કે એ ભૂલાતું નથી હજુ સ્ટીલ, આટલા વર્ષો થઈ ગયા તો પણ.
પિન્કી પરીખ દેસાઈની લાઈફમાં એવા કોઈ ક્ષણો આવ્યા હોય કે જ્યારે એન્ઝાયટી થઈ હોય, ડિપ્રેશન થયું હોય, કે લાઈફમાં ક્યારેક એવું વિચાર્યું હોય કે યાર આમાંથી હું કઈ રીતે બહાર નીકળીશ એમ, અને એ વખતે એવો કયો મંત્ર હતો જે તમને મોટિવેટ કરી ગયો અને જે તમે અમારા ઓડિયન્સ સાથે પણ શેર કરી શકો, જે એમને કામમાં આવી શકે?
હા, ચોક્કસ જુહી. આમાં કેવું થાય છે કે લાઈક એ જે મારો દસકો હતો મેં તમને કહ્યું, રાઈટ?
હા,
હવે એ દસકામાં તમને ખબર છે કે તમે આ બધું હમણાં સ્ટોપ કરી દીધું છે because of your responsibility, your own responsibility. પણ ક્યાંક ને ક્યાંક હવે મેં 13-14 વર્ષથી મેં આ જ કામ કર્યું છે.
તમારી આત્મા ત્યાં હતી.
હા, એટલે તમને થાય કે હું ટાઈમ શું કરું છું, ટાઈમ કિલ કરી રહી છું યાર, હું શું કરું છું એક્ઝેક્ટલી, આ રૂમમાંથી આ રૂમ, આ રૂમમાંથી આ રૂમ.
અને મેઇન યર્સ તમારા
એટલે તમને ઘણીવાર એ વખતે મને થોડું ડિપ્રેશન આવ્યું હતું.
આવી જ જાય.
બચ્ચાઓ નાના, એ લોકોનું કરવાનું, પ્લસ સાસુ સસરાનું.
તો તમને એમ થાય કે આ જ છે લાઈફ, હું તો કેટલી બધી ક્રિએટિવ છું યાર, હું તો કેવું કામ કરું છું.
હમ.
પણ એ વખતે પોતાના મનને મગજ ઉપર બરફ રાખીને એ વિચારવાનું કે ના, આ લોકો જે છે એ બી મારી રિસ્પોન્સિબિલિટી છે, મારા બચ્ચાઓ, મારા ઇનલોઝ, એ મારા મમ્મી પપ્પા છે, રાઈટ? તો એ લોકોને અત્યારે એટલી જ જરૂર છે મારી.
હમ.
તો આ ટાઈમ એમને આપ્યો તો એમાં એવું નહીં વિચાર પિંકી તું કે તું શું કરી રહી છે, તું પરફેક્ટ કરી રહી છે. તો એ પોતાની જાતને સમજાવવું, તો ત્યારે તમને અમુક પાર્ટ, તમને અમુક ટાઈમ એવો લાગે કે યાર, હું કંઈ નથી કરતી, હું બેસી રહી છું.
હમ. હમ.
કારણ કે તમે 13-14 વર્ષની ઉંમરથી વિચારો, તમે કામ જ કર્યું હોય.
કરી રહ્યું.
આ મારા હસબન્ડને જોવાનો મને ટાઈમ નહોતો, મારા હસબન્ડને જોવાનો મને ટાઈમ નહોતો. એમણે કહ્યું કે ભાઈ, અમને મળવું તો પડશે ને, તારે મેરેજ કરવા છે તો મળવું પડશે.
હમ. હમ.
એટલે આટલી બિઝી હોઉં અને સડનલી તમારી બ્રેક વાગી જાય.
હમ.
પણ જે ભગવાન કરે છે એમાં બહુ વિશ્વાસ રાખવો અને તમારા સારા માટે જ થાય છે એ ખાસ યાદ રાખવું.
હમ. લવ મેરેજ કર્યા છે?
ના જી, મારા હું પેલા કહે ને ટ્રે લઈને જઈએ ને, મેં એવી રીતે મેં વિરલને જોયો હતો ને અરેન્જ મેરેજ છે.
અરે અચ્છા.
કારણ કે આપણે લવ મેરેજ, મારે હું બહુ કામ કરતી હતી.
અરે. હમ.
હવે કામ કરતી હતી, હવે ત્યાંના જે હું એન્વાયરમેન્ટમાં કામ કરતી હતી એ બધા છોકરાઓ દિલ્હીના ને નોન ગુજરાતીને, એ લોકોનું કંઈ ઠેકાણું ના હોય, લાઈક ક્યાંના. એટલે હું બહુ ક્લિયર હતી કે ભાઈ, મારે આવા બધામાં નથી પડવાનું. મારી મમ્મીને જ મેં કહ્યું હતું કે ભાઈ, શોધજો, કારણ કે આપણામાં એવી સ્કિલ બી નથી કે હું
હમ. <laughs> કોન્ફિડન્સ બી ના હોય કે શું કરે.
એટલે એક્ઝેક્ટલી. એટલે મેં કહ્યું હતું કે આ કામ એમને જ સોંપ્યું હતું કે ભાઈ, તમે જ શોધજો. એમણે જ શોધ્યો મારા માટે.
હા.
અને વિરલ મારો હસબન્ડ એ બહુ સપોર્ટિવ છે. તમે જોજો, હું આટલું કામ કરી રહી છું અત્યારે, એમ આટલું મારું, હું તમને દિનચર્યા કહું તો હું રસોઈ બનાવીને જઉં છું. મારે ત્યાં કૂક હું રાખી જ શકું, સવાલ જ નથી. પણ અમને લોકોને નથી ફાવતું, અમને લોકોને બિલકુલ જ આદત છે બસ.
હા. હમ. આદત છે તમારા હાથના જમવાની.
એટલે હું સવારે ઉઠું 5:45 અને મારી કિચન, મારું પરફેક્ટ રસોઈ બનાવીને પછી મારે 9 વાગે પહોંચવાનું હોય શૂટ પર, તો હું 8:30 નીકળી જાઉં.
હમ. હમ. ઓકે.
એ પહેલાં મારે મારી સેવા કરવાની હોય, મારી રસોઈ હોય, એટલે કે ને ઘડિયાળના આમ કાંટે બધું ચાલતું હોય
હમ. હમ. Super mom.
એવું છે બધું, એવું છે, એવું છે.
ઓકે, કેમ કે હવે આપણે આપણા એપિસોડના એન્ડ તરફ જઈ રહ્યા છીએ, તો મારે ખાલી તમારી પાસેથી એ જાણવું છે કે આગળ જેમ તમે કીધું કે કોઈ એવી ફાઇટિંગ લેડીવાળી કે ફાઇટરના કોઈ કિરદારમાં આપને કામ કરવું છે, એના સિવાય એવા કોઈ ડ્રીમ રોલ રહ્યા છે જે તમે એ જીવ્યા, જે ડ્રીમ પૂરા થયા તમારા, એના વિશે?
હા, રાઈટ રાઈટ, હા. ભગવાનની મહેરબાની છે કે મને બહુ બધા વેરિયસ રોલ કરવાનો મોકો આપ્યો છે એમણે મને. મને એમ હતું નાની હતી ત્યારે કે ગોડેસ કેવી હોય, તો એમણે મને લક્ષ્મીજી બનાવી દીધી, રૂક્ષ્મણી.
એક્ઝેક્ટલી.
એના મેં સાગર આર્ટમાં મેં લગભગ 8થી 10 વર્ષ કામ કર્યું. એ લોકો લાઈક એ લોકો બી ફેમિલી જેવું એન્વાયરમેન્ટ ત્યાં થઈ ગયું હતું. એટલે કહેવાય ને કે કોઈ એવું નથી કે મેં બહુ જ બધા અને અલગ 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 ટાઈપના રોલ્સ કર્યા છે કે એવું કોઈ નથી ડ્રીમ. હવે મેં કહ્યું ને, આ એક્શન મારે થોડુંક એવું કરવું છે, બાકી એવું મેં બધા અલગ અલગ શેડના રોલ મેં કરેલા છે.
કરવું છે. એટલે આમ સેટિસ્ફેક્શન છે કરિયરથી, ભલે 10 વર્ષ ગેપ આવ્યો પણ it's okay.
સેટિસ્ફેક્શન, it's okay, એ ફેમિલી ટાઈમ હતો.
A family time હતો, બધું જ બરાબર પ્રોપર થઈ ગયું ટાઈમસર.
અને મે બી ભગવાને મને એટલે જ આટલું આપ્યું પછીથી કે ભાઈ, તે આટલું સરસ કામ કર્યું, તે સાસુ સસરાને તારા આટલા સરસ રીતે ટ્રીટ કર્યા, લે ચલ હવે તું આ કામ લે એમ.
હમ હમ
એટલે એ રીતે હું માનું કે એમણે બહુ જ, હા.
એટલે હા, બ્લેસિંગ્સ મળ્યા છે.
અને અત્યારે એવું છે કે એક દિવસ ખાલી નથી હોતો મારું, એવરી ડે મારું શૂટ હોય છે.
હમ
તો આજે આપણે થઈ ગયું ટ્યુનિંગ, બાકી તો every day shoot.
Thank you so much પિંકીબેન, તમારી સાથે વાતો કરીને બહુ જ મજા આવી અને તમારી લાઈફ વિશે જાણીને, જે ઓડિયન્સ પણ નહીં જ જાણતી હોય અને હું પણ obviously નથી જ જાણતી, એ બધી જ વાતો જાણીને ઇન્સ્પિરેશન ચોક્કસથી મળી છે કે કેવી રીતે લાઈફમાં અમુક ટાઈમ જે require જ્યાં હોય એ ત્યાં જ આપવો પડે, એમાં પછી તમારું કંઈ ના ચાલે અને પછી તમે ભલે ગમે એટલા ફ્રસ્ટ્રેશનમાં આવી જાઓ પણ એ તમારે ધીરજ રાખવી પડે
Yes yes, એને આપો આપો આપો, ના ચાલે, એક્ઝેક્ટલી. હા, પણ એક ધીરજ રાખી, થોડીક ધીરજ દરેક કામમાં, થોડુંક ઊભા રહો, જલ્દી ટેમ્પર ખોઈ નહીં નાખવાનું.
દરેક કામમાં. અને એની જ સૌથી વધારે બધાને શીખવાની જરૂર છે, કેમ કે અત્યારે નાની નાની વાતમાં બધાના બાટલા, રાઈટ, ફ્રસ્ટ્રેશન આવી જાય.
આપણે એવું થઈ જઈએ છે ને. હા,
Thank you so much અમારી સાથે વાત કરવા માટે.
thank you so much Juhi, thank you, thank you, love you.
Thank you, thank you, thank you so much. તો આ હતા પિંકીબેન, જેમણે એમની જર્ની વિશે, કેવી રીતે આ કરિયરની શરૂઆત થઈ, કેવી રીતે બ્રેક પડ્યો, કમબેક કેટલું સરસ રહ્યું અને શું શીખવા મળ્યું એ એમની પાસેથી આપણે જાણ્યું. આ સાથે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં આ અઠવાડિયે બસ આટલું જ. આવતા અઠવાડિયે ફરીથી મળીશું આવી જ નવી ખબરો અને આવા જ નવા વ્યક્તિત્વ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.